તો વડોદરામાં દબાણ હટાવવા મામલે તંત્ર વચ્ચે સંકલનના અભાવનો મામલો છે. આખરે પોલીસ બંદોબસ્ત મળતા દબાણ હટાવવાની કામગીરી થઈ છે. કુંભારવાડા ફતેપુરા વિસ્તારમાં દબાણ દૂર કર્યા છે. પોલીસની હાજરીમાં દબાણકારો અને કોર્પોરેશનના કર્મચારીઓ વચ્ચે માથાકૂટ થઈ છે. દબાણ કરનારે મનપાના કર્મચારીને જોઈ લેવાની ધમકી આપી છે. પોલીસની હાજરીમાં દબાણકારોએ લારી છોડાવીને લઈ જવાનો પણ પ્રયાસ કર્યો હતો. દબાણ શાખાના કર્મચારીઓને અપશબ્દો પણ બોલાયા છે. આ તમામ ઘટના સમયે પોલીસ મૂક પ્રેક્ષક બની રહ્યાનો પણ દાવો કરાઈ રહ્યો છે.
પરમારની હત્યા બાદ કોર્પોરેશન દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાંથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે ગઈકાલે મચ્છીપીઠ, નાગરવાડા, તાંદલજા સહિતના વિસ્તારોમાં દબાણો હટાવ્યા અને આજે કુંભારવાડા ફતેપુરા વિસ્તાર છે ત્યાં દબાણો હટાવવામાં આવી રહ્યા છે. જેસીબી મશીન સાથે જેને પણ બહાર ગેરકાયદેસર શેડ બાંધ્યા હોય તે તમામ શેડના દબાણો અત્યારે હટાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે દબાણકારોએ એક દિવાલમાં નાનકડું ગેરેજ ખોલીને આખું શેડ રોડ સુધી બનાવીને તેઓએ જમીન પર કબજો કર્યો હતો, તેને અત્યારે દૂર કરવામાં આવી રહ્યું છે. જેસીબી મશીનથી આ તમામ જે ઇલીગલ શેડ છે, પતરાના શેડ છે, તેને દૂર કરવામાં આવી રહ્યા છે. આ તમામ દબાણો તોડી નાખવામાં આવ્યા છે. સાથે જ અનેક લારી ગલ્લાઓ પણ જપ્ત કરવામાં આવી છે. કેટલાક લોકો દબાણ શાખાની ટીમ સાથે મગજમારી પણ કરી રહ્યા છે, પરંતુ પોલીસનો સાથે બંદોબસ્ત છે અને પોલીસ વચ્ચે પડીને જે કામગીરી છે તે થઈ જાય તે પ્રકારની વ્યવસ્થા કરી આપે છે. એટલે ક્યાંક ને કહી શકાય કે સતત બીજા દિવસે કોર્પોરેશન દ્વારા જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં સપાટો બોલાવવામાં આવી રહ્યો છે અને જે દબાણો છે તેને તોડવામાં આવી રહ્યા છે. ક્યાંક ને કહી શકાય કે આ જે કામગીરી છે તે ખૂબ પહેલાં કોર્પોરેશને કરવી જોઈતી હતી, પરંતુ જાણે કોઈકના મૃત્યુ થવાની રાહ કોર્પોરેશન જોતું હોય તે રીતના તપન પરમારની મોત બાદ હવે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાંથી દબાણો અને જે ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે આ કાર્યવાહી કેટલા દિવસો સુધી ચાલશે અને શું કાયમ માટે રોડ પરથી દબાણો નહીં રહે કે ભાઈ થોડાક દિવસ પછી ફરીથી દબાણ થઈ જશે, તે તો આવનાર સમયમાં જ ખબર પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.